ભક્ત પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ભક્ત પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે 4 ભાગ સાંભળ્યા છે. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી પરાશરજી કહે છે, તેમની આવી ચેષ્ટા જોઈને દૈત્યોએ દૈત્યરાજ હિરણ્યકશ્યપુથી ડરીને તેને પૂરી વાત કહી સંભળાવી અને તેણે પણ તુરંત પોતાના રસોઈયાને બોલાવીને કહ્યું. હિરણ્યકશ્યપુ કહે છે, અરે સદ્ગુણ, મારો આ દુષ્ટ અને દુમતી પુત્ર બીજાઓને પણ કુમાર્ગનો ઉપદેશ આપે છે, તેથી તમે તુરંત જ તેને મારી નાખો. તમે તે જાણે નહીં એ રીતે બધા ખાદ્ય પદાર્થોમાં હળાહળ વિષ મેળવીને આપો અને કોઈ પ્રકારનો વિચાર કર્યા વિના તે પાપીને હણી નાખો. શ્રી પરાશરજી કહે છે, ત્યારે તે રસોઈયાઓએ મહાત્મા પ્રહલાદને જેની તેના પિતાએ આજ્ઞા આપી હતી તે પ્રમાણે વિષ આપી દીધું. હે મૈત્રેય, ત્યારે તે ઘોર હળાહળ વિષને ભગવાનના નામો ઉચ્ચારણથી અભિમંત્રિત કરીને ભોજન સાથે ખાઈ ગયા તથા ભગવાનના નામના પ્રભાવથી નિસ્તેજ થયેલા તે વિષને ખાઈને પણ કોઈ પણ વિકાર વિના પચાવીને સ્વસ્થ ચિત્ત સ્થિતિમાં રહ્યા. તે ભારે વિષને પચેલું જોઈ રસોઈયાઓએ ભયભીત થઈને હિરણ્યકશ્યપુ પાસે જઈને તેમને કહ્યું, હે દૈત્યરાજ, અમે તમારી આજ્ઞાથી અત્યંત કાતિલ વિષ આવ્યું હતું તો પણ તમારા પુત્ર પ્રહલાદે તેને ભોજન સાથે પચાવી લીધું. હિરણ્યકશ્યપુ કહે છે, હે પુરોહિતો, જલ્દી કરો, જલ્દી કરો, તેને નષ્ટ કરવા માટે હવે કૃત્યા ઉત્પન્ન કરો, હવે મોડું ન કરો. શ્રી પરાશરજી કહે છે, ત્યારે પુરોહિતોએ અતિ વિનીત પ્રહલાદને તેની પાસે જઈને શાંતિપૂર્વક કહે છે, હે આયુષ્યમાન, તમે ત્રિલોક પ્રસિદ્ધ બ્રહ્માજીના કુળમાં ઉત્પન્ન થયા છો અને દૈત્યરાજ હિરણ્યકશ્યપુના પુત્ર છો. તમને દેવતાઓ અનંત તથા બીજા કોઈનાથી શું પ્રયોજન છે? તમારા પિતા તમારા તથા ત્રણેય લોકોના આશ્રય છે અને તમે પણ એવા જ થશો. તેથી તમે આ વિપક્ષની વિષ્ણુની સ્તુતિ કરવાનું બંધ કરો. તમારા પિતા બધી રીતે પ્રશંસનીય છે અને તેઓ જ સમસ્ત ગુરુઓમાં પરમ ગુરુ છે. પ્રહલાદજી કહે છે, હે મહાભાગ્યશાળીઓ, આ બરાબર છે. આ સંપૂર્ણ ત્રિલોકીમાં ભગવાન મરીચનું નામ મહાન કુળ ખરેખર પ્રશંસનીય છે, એમાં કોઈ કશું જ વિપરીત કહી શકે તેમ નથી. અને મારા પિતાજી પણ સંપૂર્ણ સંસારમાં બહુ મોટા પરાક્રમી છે એ પણ હું જાણું છું. આ વાત પણ તદ્દન સાચી છે, ખોટી નથી. અને તમે જે કહ્યું કે સમસ્ત ગુરુઓમાં પિતા જ પરમ ગુરુ છે, એમાં પણ મને લગીરે સંદેહ નથી. પિતાજી પરમ ગુરુ છે અને પ્રયત્નપૂર્વક પૂજનીય છે, એમાં કોઈ સંદેહ નથી. અને મારા મનમાં પણ આ વિચાર દૃઢ છે કે હું એમનો કોઈ અપરાધ કરીશ નહીં. પરંતુ તમે જે એવું કહ્યું કે તારે અનંત સાથે શું પ્રયોજન છે, તો આવી વાતને ભલા કોણ ન્યાયસંગત ઠરાવી શકે છે? તમારું આ કથન કોઈ રીતે બરાબર નથી. આ પ્રમાણે કહીને તેઓ તેમનું ગૌરવ જાળવવા માટે ચૂપ થઈ ગયા અને પછી હસીને કહે છે, તારે અનંત સાથે શું પ્રયોજન છે? આ વિચારથી તમને ખોટું ન લાગે તો મને ધન્યવાદ છે. હે મારા ગુરુજનો, તમે કહો છો કે તારે અનંત સાથે શું પ્રયોજન છે, તો સાંભળો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ કહેવાય છે. આ ચારે જેનાથી સિદ્ધ થાય છે તેમનાથી શું પ્રયોજન? તમારા આ કથન માટે શું કહેવાય? તે અનંતથી જ દક્ષ અને મરીચ વગેરે અને બીજા બીજા અનેક ઋષિઓના ધર્મ, કોઈ અન્ય મુનીશ્વરોના અર્થ અને અન્ય કોઈને કામિની પ્રાપ્ત થઈ છે. કોઈ અન્ય મહાપુરુષોએ જ્ઞાન, ધ્યાન અને સમાધિ દ્વારા તેમના તત્વને જાણીને પોતાના સંસાર બંધનોને કાપીને મોક્ષ પદ પ્રાપ્ત કર્યું છે. તેથી સંપત્તિ, ઐશ્વર્ય, મહાત્મય, જ્ઞાન, સંતતિ અને કર્મ તથા મોક્ષ આ સર્વમાંથી એકમાત્ર મૂળ શ્રી હરિની આરાધના કરવા જેવી છે. હે દ્વિજગણ, આ પ્રમાણે જેમનાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ એ ચારેય ફળ પ્રાપ્ત થાય છે તેમના માટે પણ તમે આવું કેમ કહો છો કે અનંત સાથે તારે શું પ્રયોજન છે? આથી વધારે કહેવાથી શો લાભ? તમે લોકો તો મારા ગુરુ છો, ઉચિત અનુચિત સઘળું જ કહી શકો છો અને મને તો વિવેક પણ બહુ ઓછો છે. તો અહીંયા ભક્ત પ્રહલાદનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ભક્ત પ્રહલાદ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.